એ ભગવાન.
આ ક્યાંથી ઉપાડી આવ્યો?
હું
આ કોણે આપ્યું?
પિંકુભાઈ. હા, મારો ખાસ મિત્ર, મારી હારે ભણતો, એણે આપ્યો આ શર્ટ. કેમ છે? પેન્ટ તો આપણી પાસે એક જ છે. હું અઠવાડિયું આખું અઠવાડિયું પેન્ટ પહેરું.
એ કપડાં નવા ન પહેરે ને તો હાલે, પણ ઘરની બાઈ જ્યારે બહાર હોય ને તો શરમાવું જોઈએ તારે કે હવે તો હું આ દારૂના ધંધા છોડું.
હા, હું એમ થોડો મૂકું? હે
એમ થોડો મૂકું હું? આ તારો હાળો આવ્યો તો હવે તો હદ વટી ગઈ છે.
લે કેમ? એ હમ હમ
કહેતો તો કે હવે હું મારી બેનના દારૂડિયા પાસે નહીં મોકલું, મારે છૂટું કરવું છે.
લે, એમ કીધું. પણ હું છે ને એક વકીલ પાસે ગયો હતો. એમાં એવું છે,
તારી હેસિયત શું છે વકીલ પાસે જવાની?
મારી વાત તો પેલા સાંભળો.
નથી સાંભળવી.
એની બાજુમાં શાંતિ દાદા કરીને રહેશે, એ મને મળ્યા હતા અને એણે મને તને વાત કરી કે હવે આ મોકલે તો મોકલે, નકર બીજે લગ્ન કરશે. એટલે તો બે આવીને તરત એ વાત કરી. પણ હું શું કહું, કાયદો એમ બોલે છે કે જ્યાં સુધી હું હા ન પાડું ને ત્યાં સુધી છૂટા છેડા ન થાય અને બીજે લગ્ન ન કરી શકે.
હું છે ને પોલીસમાં જઈને તારી ફરિયાદ કરીશ કે મારો છોકરો દારૂડિયો છે અને હું રાજી ખુશીથી મારી વહુને છૂટાછેડા આપવા માગું છું, કા મારા છોકરાને પકડીને લઈ જાઓ જેલમાં.
અરે પણ એમાં તમારે વચ્ચે ક્યાં બોલવાની જરૂર છે? હે
તું મારો દીકરો મુવો છે ને ત્યાં સુધી મારે બોલવું પડે વચ્ચે,
એલા આ વાળ ખેહોમાં મારો છે ને વધારે મગજ જાહે, સમજ્યા? કારણ કે મગજ ન્યા આવે છે, તમને ખબર છે ને.
એટલી ખબર છે, પણ વહુને કેમ રાખવી એ અક્કલ નથી તારામાં.
આ ડોશીનું તો છે ને કરવું પડશે. હવે જિંદગીમાંથી રસ ઉડી ગયો છે. હે જો હું છે ને હામું ઈટી જાય પેલા કહું છું.
તું મારા પર હાથ તો ઉપાડ, એને એ ટાઈમે હું પોલીસને બોલાવીને તને સોંપી ન દઉં ને તો કહેજે મને.
એ પેલા તો હું ચલે હે ડોશી તને વૃદ્ધાશ્રમ મૂકી આવું, સમજી તું?
હા, તો નિરાત, મારે અહીં રહેવું નથી તારી પાસે. મૂક્યા મને વૃદ્ધાશ્રમ.
પૈસા અત્યારે તો મને છે ને પૈસા દેખાય છે. હું એની પાસેથી 2-4 લાખ રૂપિયા તો માંગે છે તો જ છૂટા છેડા આપે.
હમ હમ કયા હકથી માગીશ તું?
એલા
એને રાખવી નથી અને તારે એની પાસેથી પૈસા માગવા? એક રૂપિયો તો માગ. તને ત્યાં ને ત્યાં હું છે ને તને વાઢી ન નાખું ને તો કહેજે મને.
તમે મને વાઢી નાખશો એમ? હાચી તમે કહેવાય ગયું હે, તું ડોહી મને વાઢી નાખે એમ?
હા, ત્યાં ને ત્યાં છે ને તારો નઢિયો દાબી દઈશ.
હે, ડાયલોગ એક નંબર બોલો હો પણ તમે. પણ હજી મને છે ને મારી ઉપર હાથ ઉપાડવો હોય ને તોય માણસોને છે ને વિચાર કરવો પડે, સમજ્યા?
મને નહીં કરવો પડે. આખા ગામ વચ્ચે કપડાં કાઢીને હું તને મારીશ, ચીરી નાખીશ હું તને, યાદ રાખજે.
મારે તો બસ હવે પૈસા જ જોતા છે, બીજું કઈ નહીં. જ્યાં સુધી પૈસા નહીં આપે ત્યાં સુધી હું છે ને એને છૂટાછેડા નહીં આપું. હા, સમજી ગયા?
હા, પણ હું વકીલ પાસે લખાવી લઈશ કે મારા છોકરા વતી હું લખીને આપું છું કે છૂટું કરીને એના બીજા લગ્ન કરાવી દ્યો.
છૂટું છૂટું તો એમ ન આપું હો હું, કારણ કે તમે મારી માં છો ને એણે મારી આ લગ્ન કર્યા, સમજ્યા? અને તમારું મોઢું તો છે ને મને બંધ કરતા આવડે જ છે.
મને તારું ગળું દબાવતા આવડે છે.
તો મન
તને છે ને હંમેશા માટે તને ટાઢો કરી દેવાની પણ તાકાત છે મારામાં. પછી ભલે હું આખી જિંદગી જેલમાં રહું. નાલાયક.
મારે છે ને આ નૈના માસી બાજુમાં રહે ને એની હારે સારું બને છે, એના છોકરા હારે સારું બને છે.
તો જા, ન્યા જઈને રે. ખર અહીંયાથી, ઘર ખાલી કર.
હું કે અરે અહીંયા આવે ને ટાટિયા બાટિયા બધી ભાંગી નાખશે, સમજ્યા?
હું ભાંગું ને તાર ટાટિયા એ પેલા અહીંથી જા, મારી નજર આમેથી ટળ અહીંયાથી, મર. નાલાયક, મળતોય નથી.
હું ન જાઉં, એકવાર બેઠા પછી હું ન ઊભો થાઉં.
હા, અશોક કુમાર મળે ને એટલી વાર છે. હવે સમજાતું નથી કે સાલું આ લખ્યું છે શું આપણા જીવનમાં, હે? હા, એક મુસીબતમાંથી બહાર નીકળીએ એટલે તરત જ બીજી મુસીબત આવીને તૈયાર થઈ જાય છે.
કેમ, શું થયું?
અરે શું નથી થયું એમ પૂછ. હા, માંડ માંડ કરીને બેનને બીજા લગ્ન માટે મનાવી. હવે આ કુમાર છે કે ડિવોર્સ આપવા તૈયાર નથી. એમ કહે છે કે પહેલા મને તમે 3 લાખ રૂપિયા આપશો ને પછી જ તે હું ડિવોર્સ આપીશ.
હા, એને કંઈ તમને પૈસાની એટલી બધી શું લાલચ જાગી છે? પૈસા તો અમારે માંગવા જોઈએ. અમારી દીકરી હેરાન થઈ છે આટલી બધી.
દારૂનો ધંધો કરવો છે. કહેતા હતા કે અત્યાર સુધી પીધો છે પણ હવે પાવો છે મારે. અરે એક નંબરનો હરામખોર માણસ છે સાલો. પૈસા માંગે છે અને એ પણ ડિવોર્સ આપવાના. એક તો મારી બેનની જિંદગી ખરાબ કરી નાખી અને ઉપરથી હજી વધારે હેરાન કરવા માંગે છે આપણને.
આ માણસને સાવ આવો નહોતો જાણ્યો. મેં પહેલી વાર જોવા આવ્યા ત્યારે કહ્યું હતું ને, એના કરતાં પણ આ તો વધારે નફટ નીકળ્યો.
મને તો એવું હતું કે મારી બેન અહીંયા આવે છે, હા આપણે આટલા હેરાન થઈએ છીએ, હા લોકોને શું જવાબ આપીશું? પણ આવા જ્યાં કપાતર હોય ને આવા, હા ત્યાં આ જ હાલ થાય. હા બિચારી મારી બેન, અરે વાંક ગુના વગરની કેટલી હેરાન થતી હશે એ વસ્તુ તો મને હવે સમજાય છે. હા હરામખોરના ઘરમાં રહેવું ને એ એક એક સેકન્ડ એક એક વર્ષ બરાબર હશે.
તમારી વાત સાચી છે. આપણને એમ થતું હતું કે દામિની બેન આમાં ચીડચીડિયા કેમ થઈ ગયા છે, કેમ બધા સાથે ગુસ્સાથી વાત કરે છે. બધા સાથે તો નહીં, જો કે મારી સાથે જ એવી રીતે વાત કરતા, પણ મને હવે સમજાઈ ગયું કે એ માણસ કેટલું સહન કરે છે અને આટલું સહન કર્યા પછી કોઈ માણસ નોર્મલી બિહેવ ના કરી શકે.
આપણને લોકોને તો આપણા જ ઘરની પરિસ્થિતિ દેખાતી હતી કે બેન અહીંયા આવશે, આવું થશે, તેવું થશે. ક્યારેય પણ બેન તરફથી વિચારવાનો વિચાર જ નથી કર્યો ને. બસ હંમેશા આમ કરશે તેમ કરશે. તો સાલું આ બધાને મળ્યા ને પછી ખબર પડી કે આ બેન, આ જે બેનને હું આટલી કોસતો હતો ને, એ બેન બિચારી મારી કેટલી હેરાનગતિમાં હતી. છતાં પણ જેટલી પીડાતી હતી ને એ બાબતે આટલોય તે, હું તો કહું છું આટલોય તે અણસર નથી આપવા દીધો ક્યારેય. અને ક્યારેય પણ રડતી રડતી આવીને એમ નથી કહ્યું કે ભાઈ મારે હવે ઘરમાં નથી જવું, રહેવા દે, તું મને ત્યાં મોકલતો નહીં. દર વખતે સમજાવીએ અને બિચારી સમજીને હસતે મોઢે અહીંયાથી જતી રહે અને ત્યાં જઈને હેરાન થાય.
એમ તો આપણી બેન સ્ટ્રોંગ છે. નાની સૂની વાત હોય ને તો એ ઘરે આવીને કે પણ નહીં, જ્યારે પાણી માથા પરથી વયું જાય ને ત્યારે જ આવીને બોલે.
અને આ
અને હજી પણ હું તો એમ કહું છું કે જો આપણને બેન નડતા નથી, પણ સારો છોકરો જોઈને એને પરણાવી દઈએ ને તો એ પણ એની જિંદગીમાં ખુશ રહે.
મનાવી છે મેં અને માની પણ ગઈ છે, કીધું છે પહેલાં તમે લોકો મને જેવી ગણો છો ને એવી નથી હું. આખરે મને પણ કોઈ કોઈ જગ્યાએથી આજે સ્ટ્રેસ મળ્યું છે ત્યાંથી બહાર નીકળતા સમય તો લાગે ને, થોડો ઘણો તો સમય આપજો. આખરે હું પણ હાથ પાડી દઈશ. જો બેન બધી રીતે તૈયાર છે, એણે કહ્યું છે કે આખરે એ પણ આના બંધનમાંથી છૂટવા માગે છે, પણ આ કુમાર એના માટે 3થી 4 લાખ રૂપિયાની વ્યવસ્થા કેવી રીતે કરીશું, ક્યાંથી કરીશું?
એ તો કંઈ કરવાનું જ નથી થતું, હું પહેલાંથી જ કહી દઉં છું. એ માણસ 3-4 લાખ શું ગમે તે માંગે, આપણી પાસે કંઈ ઝાડ થોડું છે તો ખેરીને દઈ દઈશું. અને કાયદા પ્રમાણે તો દીકરીએ માંગવું જોઈએ. પત્ની હોય ને એ ભરણ પોષણનો હક માંગી શકે, પતિ નહીં. એટલે આ વસ્તુ એમની ખોટી પડે.
અરે ધમકી તો એવી રીતના આપતા હતા કે જાણે મેં એની પાસેથી ઉછીના રૂપિયા લીધા હોય અને પાછા ના ચૂકવી શક્યો હોય.
તમારે એને ત્યારે જ મોઢા પર ના કહી દેવાય કે ભાઈ તને ફૂટી કોડી નથી મળવાની, એટલે તું આ 3-4 લાખ રૂપિયાના સપના જોવાનું રહેવા દે છે.
અરે કેવી રીતે કહી દઉં, હજી સંબંધ છૂટો થયો નથી, છૂટો કરવાનો છે. એ લોકોની પાસેથી આપણે કામ કઢાવવાનું છે. અને આમ પણ આપણામાં તો રિવાજ જ છે ને, જો આપણે ના પાડીશું તો આ લોકોને જોઈતું જડી જશે. અને આમ પણ એ લોકો આ સમાજમાં એમ કહેશે કે અમે ના નથી પાડી, અમારે તો જોઈતી જ હતી, પણ એ લોકો સામે ચાલીને આ બધું કરીને ગયા છે. હા, એક તો બદનામી થઈ છે, હા ઉપરથી વધારે એક ટીલી લાગશે માથા ઉપર.
સાચી વાત છે. એ લોકોને તો નાકશરમ જેવું કાંઈ નથી. અને એમ પણ એના મમ્મી પપ્પાને નાકશરમ ક્યાંથી બચે? દીકરો આવો દારૂડિયો છે તો. એમ એને તો કોઈ કહેવા નહીં જાય, ગામ બધા આપણને જ કહેવા આવશે.
ના ના, એવું નથી. પેલા બા તો બિચારા સમજે જ છે. હા, બેનના સાસુમાં એ તો બધી રીતે ડાયા અને હોશિયાર પણ છે, પણ શું કરે, આખરે દીકરો જ કપાતર પાક્યો હોય તો હેરાન થવું પડે.
કંઈ નહીં, તમે હવે બધી વાત મમ્મીને અને એના ઘરે જઈને કરી આવો, એટલે એક ફેસલો થાય.
હા, એ જ કરવા માગું છું. મમ્મી ક્યાં છે? બહાર છે ક્યાં કે?
હા, ઘરે જ છે કદાચ.
હા, એને મળીને વાત કરી લઉં છું.
ઓકે.
મમ્મી, મમ્મી,
હા, કેમ ખુલતું નથી?
મમ્મી, મમ્મી.
હા, બોલ ને. જો ને, આ કબાટની ચાવી ભૂલી ગઈ અને કબાટ ખોલવાની કોશિશ કરું છું. કબાટ ખોલ.
ના મમ્મી, હા કબાટ છોડો ને, હા, કબાટની ચિંતા નથી અત્યારમાં.
હા, તો
જેટલી ચિંતા મને આ કુમારના ફોન આવ્યા પછી થઈ છે ને, એ વાત જ જવા દો તમે.
શું થયું? શું કહ્યું હવે એને?
મમ્મી, બેનને તો આપણે લોકોએ માંડ માંડ કરીને મનાવી લીધી, પણ આ કુમારનો ફોન આવ્યો હતો અને ધમકી આપી છે મને.
ધમકી?
હા હા, ડિવોર્સ લેવાની બાબતની, કે જો તમે તમારી બેનને મારામાંથી છૂટી કરાવવા માંગતા હોય ને તો ઓછામાં ઓછા 3 લાખ રૂપિયા જોઈશે.
કઈ વાતની? 3 લાખ રૂપિયા?
હા,
એનું મોઢું જોયું છે? 3 લાખ રૂપિયા? હા, આખી જિંદગી મારી દીકરીને હેરાન કરી, લગ્ન કરીને લઈ ગયા તે દિવસથી અત્યાર સુધી દારૂ પી પીને એને માર માર્યો, એની મનમરજી ચલવી. હવે છૂટાછેડા લેવા માટે પણ નાટક.
નાટક નથી, આ ચોખ્ખી ઉઘરાણી છે, ચોખ્ખી. અને એમ પણ કહ્યું છે કે કાં તો તમે 3 લાખ રૂપિયા આપીને ડિવોર્સ પેપર ઉપર સાઈન કરાવી લો, અને કાં તો પછી તમે આ તમારી બેનને મારા ઘરે મોકલી દો, મારે કામ છે એનું. આખરે મેં પણ એને છે ને ઘરની નોકરાણી બનાવી છે. બોલો, હા પત્નીને નોકરાણી માને છે માણસ.
હા, અત્યાર સુધી આપણે દામિનીને કહેતા હતા ને બેટા કે બેટા સુધરી જશે, થોડો સમય થોડો સમય, પણ માણસથી સહન થાય ને ત્યાં સુધી જ કરે. છતાંય આપણી દામિનીએ તો બહુ સહન કર્યું ખરેખર. હવે રૂપિયાવાળા છે, ભણેલો ગણેલો છોકરો છે, કેટલું આપે છે એ બધું જોઈ જોઈને મેં દીકરી આપી કે મારી દીકરી સુખી થશે, પણ સુખી ના થઈ. હા, જાનવર અને રાક્ષસ જેવા માણસે તો એને દુખી કરી નાખી.
મમ્મી, ખરેખર સાચી વાત તો મને આજે સમજાણી છે કે મારી બેન એ બિચારી કેટલું સહન કરતી હશે. એક તો ત્યાંનું સહન કરવાનું અને ઉપરથી એ બિચારી અહીંયા આવે કહેવા માટે કે ભાઈ મારી સાથે આવું થઈ રહ્યું છે, મમ્મી આ લોકો મને આવી રીતના રાખી રહ્યા છે.
પણ આપણે અહીંયા આવ્યા પછી હું બધો જ ગુસ્સો મારી બેન ઉપર કાઢતો હતો. એને એક શબ્દ પણ ક્યારે બોલવા નથી દીધી ઘરમાં કે બેન તું તારી વાત તો જણાવ, હા શું થયું છે શું નહીં, ક્યારેય જાણવાની કોશિશ નહોતી કરી.
સાચી વાત છે, એકદમ સાચું કહ્યું. એનું દુઃખ એ જણાવવા આવતી હતી, પણ આપણે મન મોકળું રાખીને એનું દુઃખ જાણ્યું જ નહીં. આપણને એમ લાગતું હતું કે હા, અહીંયાથી છૂટાછેડા કરીને બીજે લગ્ન કરાવી દઈશું. એ તે દિવસે પણ એનો બળાપો જ કાઢતી હતી. અરે શું કરે બિચારી, કેટલી તકલીફમાંથી નીકળતી હશે એ તો એનું જ મન જાણતું હશે.
હા મમ્મી, જુઓ મને ખબર છે મારી બેનનો વાંક નથી, અને આમ પણ આ બધામાં હું મારી બેનને હેરાન થવા દેવા માંગતો નથી. શું કામ મારી બેન ભોગવે? હા, જેણે કંઈ કર્યું જ નથી એને શું કામ સજા મળે? આખરે આ બધું કરનાર તો પેલા કુમાર છે ને. મમ્મી તમે જ કંઈક નિર્ણય આપો.
એક વાત કહું, મને આ બધી વાત પરથી એક આઈડિયા આવે છે. તું અત્યારે ને અત્યારે કુમાર અને એમની મમ્મીને ફોન કર, આપણા ઘરે બોલાવ, અહીંયા આવો.
બરાબર છે મમ્મી, આવું જ કરવું જોઈશે. બાકી આ વગર તો એની અક્કલ ક્યારેય ઠેકાણે આવે એવું લાગતું નથી મને.
હા, માણસની શાન ઠેકાણે લાવવા માટે છે ને ક્યારેક ક્યારેક માણસે પણ દાનવનું રૂપ ધરવું પડે. અને આવા રાક્ષસોને મારવા માટે કદાચ આપણે ખોટા પગલાં ભરીએ ને તો એ કાંઈ ખોટું નથી બેટા. અત્યાર સુધી આપણે આપણી દીકરી માટે જે સહન થતું હતું ને એ બધું જ કર્યું, પણ હવે નહીં. આપણી દીકરીએ તો સહન કર્યું, આપણે પણ સહન કર્યું. એ દરેક વાતનો હિસાબ આપી દઈએ ને. આ 3 લાખ રૂપિયા જોઈએ છે ને, બોલાવ, રૂપિયા આપી દઈએ. હા, સરસ રીતે આપીએ.
બરાબર છે, હમણાં જ ફોન કરીને બોલાવું છું.
હમ
અને મને તો લાગે છે આ રૂપિયાનું નામ સાંભળતા જ કૂતરાની જેમ પૂંછડી ફટફટાવતા દોડ્યા આવશે, બહુ વાર નહીં લાગે.
હમ
એટલે બધી જ તૈયારી ઝડપથી કરી રાખવી પડશે.
કરવી જ પડશે બેટા, કરવી જ પડશે. કારણ કે હવે સમય વેડફવો ને એટલે મૂર્ખામી ભર્યા કામ છે. હવે સમય વેડફવાનો નથી, હવે તો સમય આવી ગયો છે સાચાને સાચું બતાવવાનો. અને એને એનો આઈનો નહીં બતાવીએ ને ત્યાં સુધી સાચી હકીકતની ભાન નહીં થાય.
ચાલો કરો તૈયારી.
આવા દે બેટા, આવા દે. જેટલો સમય એ લોકોએ વેડફ્યો છે ને આપણી દીકરીનો, એટલો એ લોકોને પણ વેડફવો પડશે ને.
હા, એ તો આવે પછી જ ખબર પડશે ને. આવે એટલી વાર છે.
શું કહેતો તો કૂતરો આવે છે ને?
હા, કહેતો હતો કે બહુ સારું થયું.
આખરે તમને ભાન થઈ જ ગઈ એમને.
હા હા કુમાર, ભાન થઈ ગઈ. હા, બિચારા કેટલા ખુશ છે જુઓ ને,
બરાબર.
અરે
એના ચહેરા ઉપર પૈસા મળવાની દાનત આમ સાફ સાફ દેખાઈ રહી છે.
અરે
ખુશ તો હોય જ લે, 3 લાખ આવવાના છે, 3 લાખ.
અરે ત્રણ શું કામ, અમે તો કહીએ છીએ 30 લાખ લેતા જાઓ. હા, કેમ લગન વખતે તો બહુ મોટી મોટી વાતો કરી હતી નહીં દેવાંગ?
હા,
હા, 30 વીઘા જમીન છે, પોતાની બે બે ફોર વ્હીલો છે, આ શહેરની અંદર બે બે બંગલા છે. ક્યાં ગયા?
60,000 પગાર છે.
હા,
હા, બધું ક્યાં ગયું? હા
એવું નહોતું, 3 મહિને 60,000 નો પીતો હતો, સમજ્યા, દોસ્તાર નો.
હા, પીતા હતા, પીતા હતા. મારી બેનની જિંદગી ખરાબ કરી નાખી છે અને અહીંયા આવીને હસે છે. હે, જરાય ભાન નથી પડતી.
આય મગજમારી કરો માં, પૈસા લાવો અમે જ આવી.
મગજ મારી તો હવે થશે. હા, મારી દીકરી મૂંગા મોડે બધું તારું સહન કરતી હતી નહીં? હા, મારી દીકરીને રોજ રોજ મારતો હતો, મારી દીકરીને રોજ મારતો હતો ને આ જ હાથે ને. હમ, એને શું બગાડ્યું હતું? શું બગાડ્યું હતું?
જિંદગી, મારી જિંદગીની પથારી ફેરવી નાખી.
અરે તે એની જિંદગી બગાડી છે.
તારી જિંદગી બગાડી છે. હે, બોલતા પહેલા વિચાર કરજે.
જો
હવે તું તારી ઘરે નથી કે નથી તારા અડ્ડામાં બેઠો.
મારી વાત સાંભળો, તમારે મારવું હોય ને એકારે મારી લ્યો, 3 લાખ આપો એટલે અમે જાવી.
એ
3 લાખ ને લે આ એક, હા 3 જોઈએ છે.
અલે બે અને હા, 3 લાખ નહીં, તને તો 30 લાતો પડવી જોઈએ નહીં? હા ભારતીબેન, અત્યાર સુધી તમે તમારા દીકરાના ડરથી કાંઈ બોલ્યા નહીં, નહીં? જ્યારે જોવા આવ્યા ત્યારે પણ તમે જવાબ નહોતા આપી શક્યા. તમારો આ દારૂડિયો દીકરો જ આપતો હતો ને જવાબ કે હું આટલું કમાઉં છું, આ છે, ગામડે આટલું બધું છે અને હું સજ્જન પુરુષ છું. તું સજ્જન, હા સજ્જન.
દારૂડિયા, તે તો મારી બેનની જિંદગી ખરાબ કરી નાખી. અરે બિચારીનો શું વાંક હતો? હા, તારા ઘરને બરાબર સંભાળતી હતી, પડિયા બોલ ઝીલતી હતી, પણ નહીં, છતાંય તે, પણ નહીં, છતાંય તે તો મારી બેનની જિંદગીમાં આગ જ નાખીને, હા, હેરાન કરી નાખીને મારી બેનને.
હેરાન નહીં બેટા, એનું જીવવાનું હરામ કરી નાખ્યું.
પણ નહીં,
અરે જીવતે જીવત મારી નાખી. મારી દીકરી હસતી રમતું ફૂલ હતું, એને આમ મસળી નાખ્યું હો, એને રડતી કરી નાખી. અરે જ્યારે બિચારી આવતી ને ફરિયાદ સિવાય કાંઈ નથી કર્યું, અને એ બધું તારી લીધે. ભારતીબેન, તમે આવ્યા છો ને આજે તમારા દીકરા સાથે, તો સાંભળી લો. હા, તમારો દીકરો જેટલા જેટલા જુલમ કર્યા છે ને મારી દીકરી પર, એ બધી જ વસ્તુની સજા મળશે. હા,
હું છૂટાછેડા આપું તો ને, હે, હું છૂટાછેડા આપવાનો જ નથી.
છૂટાછેડા તું શું, તારો બાપે આપશે, સમજો?
ફોન ઉપર કેટલા માંગ્યા હતા? 3 લાખ રૂપિયા ને?
હમ.
રેકોર્ડિંગ છે મારી પાસે. હા, તમે જે માગણી કરી હતી અને જે રીતના વાત કરતા હતા ને, એ રેકોર્ડિંગ હવે પોલીસ સ્ટેશનમાં જશે અને તમારા વિરુદ્ધ અમારી બેન ઉપર જેટલા પણ જુલ્મો કર્યા છે ને, એ બધી બાબતે મારી બેન ગવાહી આપશે. જોઉં છું કે આ વખતે તમને પોલીસ સ્ટેશનમાંથી કોણ છોડાવી શકે છે. અરે પોલીસ શું, આ પોલીસમાંથી પણ કોઈ મોટામાં મોટી ટોપ આવશે ને તો પણ તું બચી નહીં શકે.
દારૂડિયો, જુગારીયો, પત્નીને મારવા વાળો, મા ઉપર અત્યાચાર કરવા વાળો, હવે પણ કઈ નહીં બોલો ભારતીબેન? હા,
શું બોલવું? મારી પાસે બોલવા માટે કોઈ શબ્દ નથી. બસ હવે તો એને દીકરો કહેતાય મને શરમ આવે છે. એ દીકરો નહીં પણ દાનવ છે. તમારે એને જે સજા આપવી હોય ને એ આપો. આ માં એક અક્ષર નહીં બોલે.
આપીશું, આપીશું જ, કારણ કે મારી દીકરી પોપો આંસુએ રડી છે. અરે જે એનો ગુનો નતો, વાંક નતો, છતાંય છતાંય આના બધા જ જુલમ સહન કર્યા અને જેમ નચાવ્યું ને એમ નાચી. અરે મારી દીકરી બિચારી દિવસ કે તો દિવસ ને રાત કે તો રાત, હા, રાત્રે પી પીને આવીને લાતો એને લાતો એ માર્યું છે. ખબર છે તને? અત્યારે એટલી એટલી હદે માનસિક રીતે તારાથી પીડિત થઈ ગઈ છે કે અમારે એને સાયકેટ્રિસ્ટ પાસે લઈ જવી પડે છે. અત્યારે એની ટ્રીટમેન્ટ ચાલે છે. પણ મારી દીકરીના એક એક આંસુનો બદલો આ માં લેશે. હા, તને છોડીશ નહીં. લઈ જા બેટા, રાહ કોની જોવે છે? આ રાક્ષસને પોલીસ સ્ટેશન લઈ જા. ગવાહી તો હા એની સગી માં આપશે આના વિરુદ્ધ.
એમાં પોલીસ સ્ટેશન લઈ જવાની શું જરૂર છે?
કેમ? હા, પોલીસના નામથી પણ ડરી ગયો આજે? હા, દર વખતે તો કહેતો હોય છે ને કે પોલીસ શું કરી લેશે, પોલીસને ખીચ્ચામાં રાખીને આટા મારું છું, દારૂ કઈ અમથે અમથો નથી પીતો. તો હવે શું થયું? હા, જ્યારે સત્ય સામે આવે છે ને ત્યારે ભલભલા એ ઝૂકી જ જવું પડે છે. અને હવે જો, હા, પોલીસને તો મમ્મી મેં અહીંયા જ બોલાવી લીધી છે. હરામખોરને બહાર લઈ જઈએ અને છટકી જાય એના કરતા અહીંયા જ ખેલ ખતમ ના કરાવી નાખીએ.
સરસ, હા એ જ લાયક છે.
નહીં, હું તો.
ક્યાંય જવા નથી દેવાનું. હા,
ભાગ તો ખરો, બહુ ભાગી લીધું. હા, બહુ ભાગી લીધું. હવે તો તને ભગાવવાનો વારો હમારો.
હમ.